નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રિશ્મા આપનું સ્વાગત કરું છું અમદાવાદ શહેર ભરમાંથી આજ દિન સુધી કુલ 220 જેટલા શરીર સંબંધી મિલકત સંબંધી પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા ઇસમો અને અન્ય ગુનાહિત ઇસમોને દંડનીય અલગ અલગ જેલોમાં મોકલી દેવામાં આવ્યા છે અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા અસામાજિક પ્રવૃત્તિને અંકુશમાં રાખવા માટે અસામાજિક તત્વો વિરુદ્ધમાં પાસા તેમજ હથપારી જેવા અટકાયતી પગલાંઓનો અસરકારક અમલ કરાવી શહેરભરમાંથી આજ દિન સુધી કુલ બસો વીસ જેટલા શરીર સંબંધી મિલકત સંબંધી પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા ઇસમો તથા અન્ય ગુનાહિત ઇસમોને રાજ્યની અલગ અલગ જેલોમાં મોકલી દેવામાં આવ્યા છે આજ દિન સુધીમાં કુલ ચોવીસ ઇસમો વિરુદ્ધ તડીપારની કાર્યવાહી પણ અમલમાં લાવવામાં આવી છે જે કામગીરીના ભાગરૂપે શહેરના સાબરમતી સરદારનગર કાગડાપીઠ શહેર કોટડા સોલા મેઘાણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારોના અલગ અલગ અસામાજિક પ્રવૃત્તિ કરતા કુલ નવ ઇસમો વિરુદ્ધમાં પાસાની કાર્યવાહી કરી પોલીસ કમિશનર શ્રી જી એસ મલિક સાહેબ નાઓએ એક સાથે રાજ્યની રાજકોટ જેલમાં મોકલી આપેલ છે તેમજ દસ ઇસમોને તડીપાર કરવા કાર્યવાહી હાથ ધરવા હુકમ પણ કરેલ છે ક્રાઇમ બ્રાન્ચમાં કુલ થ્રી ફિફ્ટી થ્રી ગુનેગારોને અહીંયા બોલાયા એને આપણે થોડું પૂછપરછ કરી થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ તમે થોડું ગુનાગોરી છોડી દેવાનું અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનાગારોને બોલાવીને એટલે એક તો ઓળખાણ થાય અત્યારે શું છે ને નવા જે પોલીસ વાળા છે એને રોડ પે ચાલતા જ ખબર આવી જાય કે આ ચેન્જ નેચર છે અહીંયા કેમ ફરી રહ્યા છે પૂછી લે તમે અહીંયા શું કરો છો આવા સિસ્ટમ પહેલા હતા તો આપણે એને રિવાઇઝ કરવા એને રિવાઈવ કરવા માટે એક આ આપના એફર્ટ્સ છે